હેલો મિત્રો, ગુડ મોર્નિંગ, જય માતાજી બધાને. તો અમારે તો આજ તો વિડીયો સ્ટાર્ટ કરવા મોડું થઈ ગયું હતું, કેમ કે ઘરે થોડુંક કામ હતું એટલે મોડું થઈ ગયું. એટલે હશે તો મેં આજ તો ગોડાઉનવાળી આવી ત્યારે મેં સ્ટાર્ટ કર્યો હતો. મારા ભાભી તો જો આવીને વાસીદું કરવા માંડ્યા છે. મારી પાડી તો નીણ ખાય છે કા. મારા ભાભી તો અહીં વાસીદું કરે છે. કેદુનું વાસીદું નથી કર્યું તો મારા ભાભી કેમ કરી નાખું, મેં તમારે સારું જ રાખ્યું છે. તમે ફેરૈયા ક્યાંય બહાર હતા જ તે? મેં તમને મારવા ન દોડે કાં પડી એ નહીં. જો અહીંયા એટલું અહીંયા પડ્યું છે, બાકી છે. બહાર ઢાંડા ફેરવી નાખ્યા છે. અહીં પાલન પગલો ને ગમેણમાં તો ઊભી સૌ. પછી અને આજ તો મારે પાણી વાળવાનું કામ શરૂ છે, કેમ કે મારો ભાઈ ગયો છે ક્યાંક કોક ના ઓલે દવા છાંટવા. મને નથી ખબર, ભાઈ બંને ઓલે લગભગ દવા છાંટવા ગયો છે, એટલે જીરા પાણી વાળવાનું હોય. કાલે વળા તો આજે મારે જ વાળવાનું થયું છે. હું તો પાણી પીવા આવી હતી, મારા ભાભીને હાથ કરીને વાળવા લેતી સંભાળવા જાય એટલે મારા બેઠ બેઠા ખાલી નાકું વાળવાનું થાય હો. તમે જાશો સંભાળવા? હે કઈ નહીં, એ હું થાય બ્લોગમાં નથી બોલતા હો. હવે એ બ્લોગ નહીં ઉતારે, બ્લોગ તો મારે એકલાને ઉતારવાનું થાય ને બ્લોગમાં બોલશે નહીં. એને બે જણા ઝઘડો થઈ ગયો એટલે નહીં બોલે કા. અમારે એટલું જીરું પી ગયું છે, અમે લગભગ તો આમાં પોગવા આવી ગયું છે, એટલું પી ગયું છે. એટલે ટીપણામાં પણ પાણી જોતી આવું, ખૂટી ગયું છે કે નહીં. ખૂટી ગયું હોય તો એમાં બસ પાણી નાખી દેવાય. ખાતર નાખવાનું હોય, ખાતરનો ડોઝ બનાવવાનો હોય. જો ડોલમાં તો ભરેલો પડ્યો જ છે ડોઝ બનાવેલો, એ ઘણું ભર્યું છે. અમારો ડોઝ બનાવેલો પડ્યો છે તૈયાર. અમારા ભાઈ ડોઝ બનાવતો ગયો છે, ખૂટી જાય તો પછી અમારે ડોઝ બનાવવાનો છે. અને જાહેર પણ વાઢવાની છે, રસકો તો શી ખબર. અને થોડુંક આ બાજરું વાઢ નાખશું. મારા ભાભી જો અહીંયા ઊભા છે, અહીં સંભાળવા જાવ છો? હું જાઉં ઘણી વાર લઈ. હા તો જ નહીં પૂજ્યું, પણ એમાંય તો થોડીક વાર લાગે છે. હમ મારા પપ્પા તો ગામમાંથી વ્યાયા, પણ મારા હાટુ કંઈક લઈને આવ્યા છે. હું હોય એ શી ખબર હું છે એમાં. આઈસ્ક્રીમ હું તમને ખાઈ લઈ, તમારે નથી ખાવું ને તો લાવો બે ડબલ હું ખાઈ લઉં. તમારે નથી ખાવી ને? લાઈ ચમચી હોય એ તો ચમચી છે. અમે આઈસ્ક્રીમ ખાઈ લઈએ પછી જાહેર વાઢવા વૈયા જાવી. તો હાલો તો આઈસ્ક્રીમ ખાવા. અમે તો આઈસ્ક્રીમ ખાવા માંડ્યા છે, ખૂટવા હતો નહીં હરખું મને દાઢે ન શકે ત્યારે આઈસ્ક્રીમ ફૂટી હતી ને કાન કરતા ત્રી વાળો મંગાવ્યો હતો. પેટમાં ટાઢો ટાઢો શેવડો પડ્યો, કે મજા આવી ગઈ, બહુ મજા આવી ગઈ. પછી જાહેર વાટવા જવાનું છે, હજમ કરવા જવાનું આઈસ્ક્રીમ.
હવે તો મારા મમ્મી ગામમાંથી આવ્યા છે, અમારા નાસ્તો પણ લેતા આવ્યા છે ભાગ. અને લગ્નની કંકોત્રી પણ લાડવા ખાવાની આવી ગઈ છે રામપરાથી. અમે જઈશું લાડવા ખાવા રામપરા, રામપરાથી જાનમાં જવાનું. અમારા ભાઈ બી આજે ગાયરત કરે છે, લગભગ ફરજે, લગભગ ગાયર તો ફરજિયાત કરે છે. સવારના તો સવારનો ગારો બનાવીને મેક્યો તો પણ કાંઈ નવરાઈ આવી નહીં. તો પછી અત્યારે અમે જો જાહેર વાટીને લેતા આવ્યા છીએ ગોડાઉન નથી. અહીંયા જો ઢોરને આ ગાને પણ વી મારે કાળી ઢોર પાય છે. અહીંયા સાક્ષીનું વાંધું હંધાઈ જો અહીંયા જ છે. આવડી અમારે વેતર ઉપર આવી છે, પણ અમે બહુ વાટ રાખી, પણ કે તમે કોને ખબર. ઓય એમ ભોંય રોવાય નહીં.
આ અમારી વિહાની છે પણ કેની બેકી નથી આ.
જો અહીંયા ગાયર કરે છે,
એટલે હરખા બોલે.
ગાયર કરતા આવડતું નથી, આવી નો ગાયર હોય.
આમ જો હું તમે આ ફરકાવતો.
હા, શું ખાને ટમેટા વેફર ખા, કરંચી વેફર છે એમાં.
કરન્સી છે અમારી. કરન્સી, બિસ્કીટ બિસ્કીટ.
આમાં શું છે? બિસ્કિટ છે, બિસ્કિટ નહીં ખાવા.
એ બિસ્કીટ લઈ
આ ગારો સુઈતમાં સાક્ષી હાથ ફાટી જાય. આપણે હું તાર મમ્મી ભલે હાથ ફાટી જાય.
મારે
હા
બિસ્કીટ લેવું છે.
હું એક દે પણ બે છે, એક તારું ને એક દીદીનું. હો હો વાંધો.
મારે ખાવા ખાવા
અમારી ગడ్ડી તો જો ઘવડે છે ખાટલે. આ ગడ్ડી તો ઘવડે છે.
ઝઘડે છે ને બપોરે હતા. એ એકાદ પેલા હાથ ધોઈ જા હાથ ખાવ.
મારા ભાઈ બી તો જો લીપેસ ગાય કરસ કે લીપેસ. લ્યો ટાઈમ ન જાય એટલે જો આવું કામ કરે.
ટાઈમ પછી થાય પણ એમને એમાં એક લાકડો લાગ્યો.
લાકડું રહી ગયું સુલામ એમ કે છે. અમે તો હંધાઈ જો હાંજાઈ હું છે ખાટલા એમનામ છે, એટલે બપોર હતા એટલે ખાટલા એમને મેક દીધા હોય.
લઈ લેવું પડશે. એ મને લાકડું હોત તો.
અમારે
ના ના.
ગડી, અમારે ગడ్ડી બેન તો જો જાહેર ખાય, બધું ખાતા આવડી ગયું છે ગડ્ડીને. કા ગડ્ડી આવડી ગયું છે ને?
એવી એવી એક આ મોટી વાસળીને હાથે નાવાની છે એવી.
આવડી આને
આ આવી ને આવી આ વાસળીને હાથે નાવાની છે.
છે. હવે મેં ઊનું પાણી મેચ્યું, જોઈતી આ ઊનું પાણી થઈ ગયું કે નહીં, પછી મેલ ઉખાડવો છે, મેલ ઉખાડી નાખવી. અમે તૈયાર થઈ ગયું છે. આજ તો બીસ છે એટલે પણ મેં મારા વાળાનું તૈયાર થઈ ગયું છે. આજ તો ખીર છે, બીજ હતી એટલે ખીર બનાવી છે, બટેટાનું શાક છે, સાઈઝ છે. અને મારા ભાઈ જો દવા છાંટીને એટલે થાકી ગયા એટલે વાળું કરવા બેસી ગયા છે.
હાલો બધા વાળું કરવા.
વાળુનું તો આઈન પા તો શરૂ છે.
બટેટાનું શાક છે.
મારા બંધુબેન તો ફોનમાં જોવે છે, મારા પપ્પાએ પણ ફોનમાં નથી જોતા, એ વાળું કરવા બેસી જશે તો હું તે વાળું કરવા બેસી જાઉં. તો હાલો હંધાઈ વાળું કરવા. તો તમને અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો ફરી પાછા મળશું નવા બ્લોગ સાથે. તો બાય બાય.